બેટા મુનમુન, તું આજે એકલી કેમ છે? તારી મમ્મી ક્યાં ગઈ?
દીદી, મમ્મી થોડા દિવસો માટે બહાર ગઈ છે અને મને બહુ જ ભૂખ લાગી છે. તમે મારા માટે ખાવાનું લઈને આવશો? મમ્મીએ પૂરી દીદીને કહ્યું હતું, પણ એ ખબર નહીં ક્યાં જતા રહ્યા.
કોઈ વાત નહીં બેટા, હું હમણાં જ તારા માટે ખાવાનું લઈને આવું છું.
પછી બોની ચકલી મુનમુન ચકલીને ખાવાનું ખવડાવે છે અને તેનું ધ્યાન રાખે છે. પછી તે આખો દિવસ તેની સાથે રહે છે. પછી એકવાર બોની અને ભૂરી ચકલીની લડાઈ થઈ ગઈ અને ગુસ્સે થઈને બોની ચકલીને ઘરની બહાર કાઢી દીધી અને તેને કહે છે.
બોની, નીકળી જા તું મારા ઘરેથી. મફતનું ખાવાનું ખાય છે. કામચોર સાવ. અને યાદ રાખજે, તને કોઈ પોતાના ઘરમાં રાખશે પણ નહીં અને તું બહાર આમ જ ધક્કા ખાઈશ. દીદી, આવું ના કરો. હું ક્યાં જઈશ? મને નથી ખબર, પણ હવે તું મારા ઘરમાં નહીં રહી શકે.
બોની ચકલી ત્યાંથી રડતા રડતા જતી રહે છે તો ભૂરી ચકલી મનમાં વિચારે છે.
હવે મજા આવશે આને. મારા ઘરમાં કંઈક વધારે જ હુકમ ચલાવતી હતી. હવે રસ્તા પર ઠોકર ખાશે ત્યારે ખબર પડશે.
બોની ચકલી આમ જંગલમાં ફરતી રહે છે અને અહીંયા ત્યાંથી ફળ ખાઈને પોતાનું ગુજરાન ચલાવે છે. તે ઝાડ નીચે છાંયડામાં બેઠી હતી અને ત્યાંથી પોપટ રાજા જઈ રહ્યા હતા. પોપટ રાજા તેની પાસે આવ્યા. અરે બોની ચકલી, શું થયું તને? તું કેમ અહીંયા બેઠી છે?
કંઈ નહીં પોપટ રાજા, મારી બહેન સાથે મારો ઝઘડો થઈ ગયો તો એને મને ઘરની બહાર કાઢી મૂકી.
અરે, તારા જેવી સરસ ચકલીને ઘરની બહાર નીકાળી દીધી? તે આવું કેવી રીતે કરી શકે? કંઈ નહીં, તું મારી સાથે ચાલ અને મારા મહેલમાં જ રહેજે. એમાંય તું બહુ કામની અને સમજદાર પણ છે.
હા મહારાજ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
બોની ચકલી પોપટ રાજા સાથે જતી રહે છે.